અમારા જેવા દીકરીઓને સતત પ્રોત્સાહન આપતા અહીં બિરાજમાન ભાઈઓ છે, વડીલો છે, કે એમના નિરંતર પ્રયાસથી, એમના પીઠબળથી અમે સતત આગળ વધતા રહીએ. તો એક પરસ્પરની જે પૂરક વ્યવસ્થા છે એમાં સહભાગી થઈ અને સારા સમાજના નિર્માણમાં આપણે બધા સહભાગી બનીએ એવી અંતઃકરણપૂર્વકની મા શક્તિમાના ચરણોમાં પ્રાર્થના કરું છું. અને સાથે સાથે આવનારી જે 22 January છે, આપણા ક્ષત્રિય કુળના પરમ આદરણીય અને પરમ પુરુષોત્તમ, મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામચંદ્રજી ફરી એક વખત અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા છીએ, ત્યારે ખાસ આપ સૌને એક લાગણી સાથે વિનંતી કરવાની કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે આહવાન કર્યું છે કે આ 22મી જાન્યુઆરીને દિવાળી તરીકે ઉજવી અને ઘર ઘરમાં પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાને હર્ષોત્સાહ આપણે બધા આવકારીએ, તો એ પણ આપણા બધા માટે અને ક્ષત્રિય કુળ માટે ખૂબ આનંદ અને ગૌરવની ક્ષણ જે આવવા જઈ રહી છે એને વધાવીએ. અને અંતમાં બે, કેમ કે સમયની મર્યાદા છે, રણજીતસિંહભાઈને પણ આપણે બધાએ સાંભળવાના છે અને હું સાહિત્યકાર કે કોઈ વક્તા નથી, પણ નાની વાત આપ સૌ સમક્ષ મૂકવાનો અવસર મળ્યો છે એટલે કહેવા જઈ રહ્યો છું. બે વાત કહી અને મારી વાતને વિરમીશ. બહુ સારી આ ઝાલાવાડની ધરતી છે કે જેમાં ઝવેરચંદ મેઘાણીથી લઈ અને સરદારસિંહ બાપુની જે ક્રાંતિકારી વિચારધારા છે એને સલામ અને નમન કરવાનું મન થઈ જાય. એ ચોટીલાના ડુંગરથી લઈ અને તરણેતરના મેળા સુધીની આ સાહિત્યની ભૂમિ છે. ભૌગોલિક વિવિધતા, પૌરાણિક વિવિધતા, સાહિત્યની વિવિધતા, કલાની વિવિધતા, કે ધ્રાંગધ્રા છે તો એને ગુજરાતનું પિંક સિટી કહેવામાં આવે છે અને રંગપુર છે કે જેમાં હડપ્પન સંસ્કૃતિના સૌથી પહેલાં અવશેષો આપણા ગુજરાતમાંથી મળ્યા હોય. આ વિવિધતાની ધરી આ સુરેન્દ્રનગર જિલ્લાને આપણે આવકારીએ, વધાવીએ અને એની સંસ્કૃતિ, એની પરંપરા, એના ઇતિહાસ, એના પુરાણો અને એનો વારસો હર હંમેશ આપણા લોહીમાં જે વહેતો આવ્યો છે એને આવનારી ભાવિ પેઢી પણ ક્યાંક સાચવીને, જાળવીને અને આવનારી પેઢીમાં નિરંતર વહેતો રહે એવી ખૂબ ખૂબ પ્રાર્થના સાથે ફક્ત બે લીટી કહી અને મારી વાતને વિરામ આપીશ. રામાયણમાં જ્યારે રાવણ હણાયો, રામે ટંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. મેઘનાથને રણ મેદાનમાં માર્યો ત્યારે લક્ષ્મણે હુંકાર કરીને કહ્યું કે હું ક્ષત્રિય છું. ભરતે ભાઈ માટે રાજપાઠ છોડ્યું, રામને નમીને કહ્યું કે હું ક્ષત્રિય છું. શત્રુઘ્ન કદાચ કશું બોલ્યા નહીં, પણ સેવાથી જેમણે સમજાવ્યું કે હું ક્ષત્રિય છું. અકબરની રાજનીતિ થઈ નકામી, એવા રાણાએ સમજાવી દીધું કે હું ક્ષત્રિય છું. ઔરંગઝેબ કટ્ટરવાદી ભલે બન્યો, પણ શિવાજીની તલવાર બોલી ઉઠી કે હું ક્ષત્રિય છું. સરદારનું અખંડ ભારતનું સ્વપ્ન, રજવાડાઓનું દાન બોલે છે કે હું ક્ષત્રિય છું. દેશ સરહદે વીર સૈનિકો જાગતો રહે અને શત્રુને પડકારતો બોલે કે હું ક્ષત્રિય છું. ભારતભરના પાડિયાઓને પૂછજો તો અંદરથી અવાજ આવશે કે હું ક્ષત્રિય છું. અને ખાસ હાલ કોઈ પણ અહીંથી સંકલ્પ લઈને જજો ત્યારે પાર પાડીને જ બોલજો કે હું ક્ષત્રિય છું. આભાર, અસ્તુ, જય માતાજી.
Thank you, ખૂબ ખૂબ આભાર રીવાબા. અને હવે જેમને સુરેન્દ્રનગરમાં અને ગુજરાતમાં પેટ્રોકેમિકલ બિઝનેસમાં ખૂબ